ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લાના માર્ગદર્શન હેઠળ ભારતીય કિસાન સંઘ અંજાર તાલુકાના પ્રમુખ શ્રી અર્જણભાઈ છાંગાના અધ્યક્ષસ્થાને ગોગાદાદા મંદિર, સાપેડા મુકામે બેઠક લેવામાં આવી હતી. કારોબારી સભ્યો તેમજ ગ્રામ સમિતિના પ્રમુખ તેમજ સક્રિય સભ્યોની ઉપસ્થિતિમાં ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આજની બેઠકમાં પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી શ્યામજીભાઈ મ્યાત્રા, જિલ્લાના પ્રમુખ શ્રી શિવજીભાઈ બરારિયા, જિલ્લા સહમંત્રી ભીમજીભાઈ કેરાસિયા, સહકોષાધ્યક્ષ પ્રેમજીભાઈ લીંબાણી, જિલ્લા ઉપપ્રમુખ રામજીભાઈ છાંગા ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ભારતીય કિસાન સંઘ ત્રણ વર્ષ માટે કાર્યકારિણી સમિતિઓની રચના કરતું હોય છે, જેને આગામી ત્રણ વર્ષ માટે કામગીરી કરવાની હોય છે. અગાઉના તાલુકા પ્રમુખ અર્જણભાઈ છાંગા તેમજ સંપૂર્ણ કારોબારીએ કરેલ કામોની સમીક્ષા કરાઈ હતી. તેમજ અર્જણભાઈ છાંગાએ જૂની કારોબારીનું વિસર્જન કરી અને નવા તાલુકા પ્રમુખની દરખાસ્ત મૂકેલ, જે સર્વાનુમતે સ્વીકાર કરેલ. આજે નવી થયેલ વરણીમાં અંજાર તાલુકાના પ્રમુખ તરીકે રામજીભાઈ ચનાભાઈ મરંડ, ગામ સાપેડા, મંત્રી દેવજીભાઈ ગુજારિયા, ગામ સુગારિયા, કોષાધ્યક્ષ મનસુખભાઈ લાંઘા- લાખાણી, ગામ પાતિયા, તેમજ ઉપપ્રમુખ હરિભાઈ માત્રા, શંભુભાઈ જીવાભાઈ તેમજ અન્ય કારોબારીની રચના કરવામાં આવી હતી.